ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ પોલીસ મથકના જીઆરડી જવાને નાણાં સાથેનું પર્સ મૂળ માલિકને પરત કરી માનવતા મહેકાવી. જીઆરડી જવાનની ચોમેરથી પ્રશંસાઓ થઈ. પોલીસ પ્રજાનો મિત્ર છે એ ઉક્તિને ખરા અર્થમાં એક જીઆરડી જવાને સાર્થક કરી બતાવી છે. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા જીઆરડી જવાન સરફરાઝ પઠાણે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જીઆરડી જવાને એક વ્યક્તિનું નાણાંનું પર્સ પાલેજ ટાઉનના મધ્ય ભાગમાં આવેલા બજારમાં પોલીસ લાઇન પાસેથી મળ્યું હતું. સરફરાઝ પઠાણે પોતાને મળેલું પર્સ પાલેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા અમલદાર રાજેશભાઈ દેવરામભાઈને સોંપ્યું હતું. રાજેશભાઈએ પર્સને તપાસતા તેમાંથી રોકડ રકમ, એક ફોટો તેમજ સ્ટુડિયોનું કાર્ડ મળી આવ્યું હતું. તેઓએ ફોટો તેમજ સ્ટુડિયો કાર્ડના આધારે મૂળ માલિકની શોધખોળ આદરી હતી. ફોટાના આધારે પર્સના મૂળ માલિક ફૈઝાન સારોદી હોવાનું જાણવા મળ્યું છે. તેઓએ ફૈઝાન સારોદીનો સંપર્ક કરી પાલેજ પોલીસ મથકમાં બોલાવી જીઆરડી જવાન સરફરાઝ પઠાણના હસ્તે પર્સ પરત કર્યું હતું. મૂળ માલિકને પર્સ પરત કરતા તેઓએ જીઆરડી જવાન સરફરાઝ પઠાણનો આભાર વ્યક્ત કર્યો હતો. જીઆરડી જવાને પ્રામાણિકતા બતાવતા તેઓની ચોમેરથી પ્રશંસા સાંભળવા મળી. Yakub Patel, Bharuch.